દુનિયાના 7 સૌથી વિચિત્ર ફળો, જેને જોઈને તમે હેરાન થઈ જશો. નંબર 7, મૂન ડ્રોપ દ્રાક્ષ. આ ખૂબ જ વિચિત્ર પ્રકારની દ્રાક્ષ છે. જી હા મિત્રો, આ દ્રાક્ષ લાંબી અને જાડી હોય છે અને તમે આવી દ્રાક્ષ પહેલા ક્યારેય જોઈ નહીં હોય, જે ખૂબ જ સ્વાદિષ્ટ પણ હોય છે. આ દ્રાક્ષ મોટા ઝુમખામાં ઉગે છે અને તેને કેલિફોર્નિયામાં ઉગાડવામાં આવે છે અને આ દ્રાક્ષનો સ્વાદ અન્ય દ્રાક્ષ કરતાં પણ ઘણો અલગ હોય છે, જે ખૂબ જ મોંઘી પણ હોય છે. નંબર 6, બીજ વગરની કેરી. આજ સુધી તમે બીજવાળી કેરી ખાધી હશે, પણ શું તમે જાણો છો કે બીજ વગરની કેરી પણ હોય છે? જી હા, આવી કેરી ચીનમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આવી કેરી ફક્ત ચીનમાં જ નહીં, પરંતુ ભારત અને અન્ય દેશોમાં પણ જોવા મળે છે. આ કેરીઓમાં કોઈ બીજ નથી હોતા, જે તમે આ વિડીયોમાં જોઈ જ શકો છો. નંબર 5, મોંક fruit. આ ફળ એક પથ્થર જેવું હોય છે અને તેને તોડવામાં પણ ખૂબ જ મજા આવે છે. તેની અંદર એક એવું ફળ નીકળે છે જેને લોકો ખાવાનું ખૂબ જ પસંદ કરે છે. ચીનના લોકો તેમાંથી સૂપ બનાવવાનું પસંદ કરે છે, જેને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે અને આ ફળ ચીનમાં ખૂબ જ પ્રખ્યાત છે. નંબર 4, ગુલાબી નારિયેળ. તમે નારિયેળ તો જોયા જ હશે, જે અંદરથી સફેદ હોય છે, પણ શું તમે એવું નારિયેળ જોયું છે જે અંદરથી ગુલાબી હોય છે? જી હા મિત્રો, આ એ જ નારિયેળ છે જેને ખૂબ જ પસંદ કરવામાં આવે છે, જેનો સ્વાદ સામાન્ય નારિયેળ કરતાં થોડો અલગ હોય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ હોય છે. શું તમે ગુલાબી નારિયેળ આની પહેલા જોયું હતું? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ નારિયેળ સૌથી વધારે થાઈલેન્ડ અને ઇન્ડોનેશિયામાં જોવા મળે છે. નંબર 3, ડુરિયન. ડુરિયન ફળ ચીનના સૌથી લોકપ્રિય ફળોમાંનું એક છે. તેની સૌથી ખાસ વિશેષતા એ છે કે આ ફળને વિશ્વનું સૌથી વધારે દુર્ગંધવાળું ફળ પણ માનવામાં આવે છે. વિદેશી લોકો જ્યારે આ ફળને જુએ છે ત્યારે તેઓ આ ફળની સાથે સેલ્ફી જરૂર લે છે. આ ફળની ગંધ એટલી ખરાબ હોય છે કે તેને ઘણીવાર ફળોની દુકાનોમાં કાચના બોક્સમાં અલગથી રાખવામાં આવે છે. આ ફળને વિશ્વનું સૌથી મોંઘું ફળ પણ માનવામાં આવે છે. આ ફળ સૌથી વધારે ચીન, સિંગાપોર અને ફિલિપાઇન્સ જેવા દેશોમાં જોવા મળે છે. નંબર 2, પેપિનો મેલન ફળ. આ ફળ વિશે એવું કહેવામાં આવે છે કે તે શાકભાજી અને ફળોનું મિશ્રણ છે, પરંતુ વાસ્તવમાં તેનો સ્વાદ તરબૂચ જેવો હોય છે, જે ખૂબ જ મીઠું હોય છે. તમને જણાવી દઈએ કે તે દેખાવમાં પણ વિચિત્ર લાગે છે અને તેથી જ આપણામાંથી મોટા ભાગના લોકો તેના વિશે જાણતા પણ નથી, કારણ કે તે બહુ ઓછા દેશોમાં જોવા મળે છે અને તે ખૂબ જ મોંઘું પણ હોય છે, કારણ કે તેની ખેતી ખૂબ જ ઓછી જગ્યાએ થાય છે. આ ફળ પેરુ અને ચીલી આ બે દેશમાં જ જોવા મળે છે. નંબર 1, બ્લેક એપલ. આ સફરજન ચીનમાં જોવા મળતું એક વિચિત્ર પ્રકારનું ફળ છે. આ કાળા સફરજનનો સ્વાદ સામાન્ય સફરજન કરતાં પણ વધુ મીઠો હોય છે અને તે દુર્લભ પણ છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ સફરજન કેટલું અજીબો ગરીબ લાગે છે. શું તમે કાળા રંગનું સફરજન આની પહેલા જોયું હતું? કમેન્ટ કરીને નીચે જરૂરથી જણાવજો. જો તમે આ સફરજનને ખાવા માંગતા હો તો તમે ચીન જઈ શકો છો. ત્યાં જઈને તેને ખાવું એ એક અલગ અનુભવ હોઈ શકે છે.